નમસ્કાર દોસ્તો, કેમ છો બધા મજામાં? આજે આપણે ચણાની અંદર ખાતર પાવાનું ચાલુ છે. જો આ છે ખાતર, એનપી અને ડીએપી ખાતર પાવાનું છે, કારણ કે ચણ્યા અંદર ચણ્યા બહુ ઊંચો થઈ ગયો છે, અંદર ખાતર નાખે એવું નહીં મિત્રો, એટલા માટે આપણે પાણી વડે ચણ્યા પાઈ રહ્યા છીએ. જો આ છે અમારે ચણ્યાની અંદર પાવાનું પંપ કાપીને એમાં બનાવી દીધું છે ચણ્યા પાવાની વસ્તુ. જો મિત્રો, આવી રીતે અમે ચણ્યામાં આજે ખાતર પાવી રહ્યા છીએ અને આ છે ખાતર મિક્સ કરીને હલાવીને આવી રીતે અમે પાયા છે મિત્રો. જો આ હલાવીને એનપી અને ડીએપી ખાતર પાવી રહ્યા છીએ અને મોટર ચાલુ છે અત્યારે બે ફાર્મ. અને ફાઇનલી ચણ્યાની અંદર પોપટા પણ આવી ગયા છે મિત્રો. જુઓ, પોપટા આવવા એટલે કે આ વિકાસ બહુ સારો છે, વિકાસ આવવાની ચાલુ છે. જુઓ મિત્રો, ચણ્યા થઈ ગયા છે ફૂલ, હવે ટૂંક સમયમાં પાકી જાય. જુઓ દોસ્તો, આ છે અમારા ચણ્યા. ચણ્યા ઉપર થોડોક ટાઈસ વાળો ભાગ છે, એટલે કે થોડીક નબળી જમીન છે, એટલે ચણ્યા આ બાજુ બહુ નથી. અને થોડીક આગળ હાલીએ એટલે ચણ્યા બહુ સારા છે મિત્રો. બોલો, હું તમને બતાવું અમારા ચણ્યા. ચણ્યામાં હવે આ પાણી અને ખાતર પાઈ અને પછી આમાં દવા પાવાની છે દોસ્તો, એટલે કે દવા છાંટવાની છે ઈયળોની. અને વિકાસ પણ સારો છે, ફાલ ફૂલ પણ સારો આવી ગયો છે. જુઓ, ફાલ પણ સારો છે ચણિયાની અંદર. અને જો આ ફાઇનલી ત્રણ કેરા આ બાજુ પી ગયા છે અને આ બાજુવાળાના ધાણા છે દોસ્તો. આ અમારે આખી વાડીનો નજારો છે મિત્રો, વ્યૂ. જો આ બાજુ આ અડધેથી હમણાં ચણ્યા સારા છે. જો અહીંયા ઉંદરડાએ ખાડા કર્યા છે, ભણ ગાર્યા છે, એટલે કે દર ગાર્યા છે, એટલે પાણીમાં બહુ ઓલું થાય છે, કેરા ફાટી જાય છે. પણ એ અહીંયા પણ કેરો તૂટી ગયો છે દોસ્તો. આ છે દૂધીનો વેલો, આમાં સમયમાં દૂધી આવશે. ગોળ દૂધીનો વેલો છે મિત્રો, ગોળ દૂધી આવી જશે ટૂંક સમયમાં. અને જો આ પાણી બે કેરામાં એક હારે જાય છે, કારણ કે અમે પારા ઉપર હાથી હાક્યું હતું એટલે પારા ફૂટી ગયા છે, એટલા માટે બે કેરામાં પાણી ચાલુ રાખ્યું છે દોસ્તો. અને જો આ બાજુ ચણ્યા હાવ ભેગા થઈ ગયા છે અને આમાં હજુ ચણ્યા ભેગા થઈ ગયા એટલે આમાં ખાતર નાખે એટલે ચણ્યા બળી જાય, એટલા માટે અમે પાણીમાં દવાના પંપથી પાઈ રહ્યા છીએ. અમે હાલ્યા એટલે પાણી દોરું થઈ ગયું. જુઓ, આ છે આપણા ચણ્યા. ચણ્યા મિક્સ ખારા ખારા. જો દોસ્તો, આ ઘરે ખાવા માટે અમે વાલ પાપડી વાવી છે, દેશી પાપડી છે. આનું શાક બહુ સારું થાય છે. જો ફાઇનલી પાપડી પાકી ગઈ છે, પણ કોઈ ખાવા વાળું નથી મિત્રો. આ દેશી મરચી છે, અમારે ઘરે ખાવા માટે વાવી તે દેશી મરચી. આમાં કુકડ આવી ગઈ છે, આમાં હવે દવા છાંટવી પડશે ટૂંક સમયમાં. જો મેથી પણ ભજીયા બનાવે એવી થઈ ગઈ છે. જો દોસ્તો, ધાણા છે અને દેશી ગુવાર પણ છે મિત્રો. પપૈયા પણ હવે પાકવા આવવાની તૈયારીમાં છે. દોસ્તો, અમારે પપૈયા બે ચાર પાકી ગયા છે. જો આ પપૈયો પાકી ગયો છે અને હવે તોડી લેવાય એટલે કાલે ખાય એવો થઈ જાય મિત્રો. હે, ખવાય નહીં બટે, હજુ કાચો, કાલ ખાવાનો, કાલ ખાવાનો. આ છે દેશી રીંગણી મિત્રો. જો આ ટમાટી વાવી હતી, પણ ટમાટા બહુ ઝીણા એટલે હવે આને ઉખડી નાખવાની છે દોસ્તો. અને આ છે આંબલીનું ઝાડ, ખાટી આંબલી. જો આમી રહ્યા એ નજારો વાડીનો. આમાં આપણે પપૈયા મૂકી દઈએ એટલે કાલે ખાવાના છે. હાર્દિકભાઈ, કાલે કાલે, આજ નહીં, આજ તો કાસા હે.